મિત્રો, આપણે પહોંચી ગયા છીએ લોકમેળાના ગ્રાઉન્ડ તરફ. તમે જોઈ રહ્યા છો કે લોકમેળાની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. સ્ટેજ પણ કમ્પ્લીટ ગોઠવાઈ ગયું છે મિત્રો. સ્ટોલ પણ બધા ગોઠવાઈ ગયા છે. અત્યારે છે વરસાદનો માહોલ મિત્રો, તમે જોઈ શકો છો કે વાદળા ઉપર મંડાઈ રહ્યા છે. વરસાદની આગાહી ફરીથી શરૂ થઈ ગઈ છે. આ તમે જોઈ રહ્યા છો કે લોકમેળાની તૈયારી છે. અહીંયા પણ એક મંદિર છે મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. તરણેતર મેળાની, ભાતીગળ મેળાની પૂરેપૂરી માહિતી હું એ વિડીયોમાં તમને આપવાનો છું, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આ સામે તમે જોઈ શકો છો કે બધી સ્ટોલ્સની તૈયારી થઈ રહી છે. સામે તમે જે જોઈ રહ્યા છો એ સ્ટેજની તૈયારી થઈ રહી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. મિત્રો, તમે જે જોઈ રહ્યા છો તે ભાતીગળ છત્રી જે લોકમેળામાં દર્શાવવામાં આવે છે તે છત્રી અહીંયા બનાવવામાં આવશે. સામે પણ તમે જોઈ શકો છો જે તરણેતરના લોકમેળામાં જે છત્રી તમે રંગબેરંગી જોઈ રહ્યા હોય એ આ જ વિભાગ છે. સામે પણ સ્ટેજનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કારણ કે આજે હું મેળાની પૂરેપૂરી માહિતી આપવાનો છું. વરસાદના આગાહીની વચ્ચે હું પહોંચી ગયો છું તરણેતરના લોકમેળામાં. આ પાછળ તમે જોઈ રહ્યા છો કે જે તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે મિત્રો. મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો એ ચકડોળ બની રહી છે. ઉપર વાદળો પણ તમે જોઈ રહ્યા છો, વાદળો મંડાઈ રહ્યા છે અને ચકડોળનું કામ ચાલુ છે મિત્રો. મેળાનું કામ પૂરજોશમાં ચાલુ છે મિત્રો. આ છે તરણેતરનો ભાતીગળ લોકમેળો, જે લોકમેળામાં દેશ વિદેશથી બધા લોકો આ લોકમેળાના દર્શન કરવા આવતા હોય છે, મેળાની મજા માણવા આવતા હોય છે. આ તમે જોઈ શકો છો કે તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. હું બધી માહિતી તમને આ લોકમેળાની આપવાનો છું. આ તમે જે જોઈ રહ્યા છો તે ફજત બંધાઈ રહી છે મિત્રો. અહીંયા પણ ફજતના ડબ્બા બબ્બા બધું અહીંયા પહોંચી ગયું છે મિત્રો. આ તમે જોઈ શકો છો, બધી રાઇડનો સામાન અહીંયા પહોંચી ગયો છે. આ છે તરણેતરનો લોકમેળો મિત્રો, ભાતીગળ લોકમેળો. સામે પણ જો ઝૂલો બંધાઈ રહ્યો છે. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. આજે હું મેળાની પૂરેપૂરી માહિતી આપવાનો છું. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ડ્રેગન રાઇડની બધી વસ્તુ અહીંયા પડેલી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો અહીંયા ડ્રેગન રાઇડ બનવાની છે. આ છે લોકમેળાનું ગ્રાઉન્ડ છે મિત્રો. હું અત્યારે ગ્રાઉન્ડમાં જ છું. અહીંયા મોટી ડ્રેગન રાઇડ બનશે. પાછળ તમે જોઈ રહ્યા છો મોટી મોટી ફજતો બે બની રહી છે. અહીંયા ડ્રેગન રાઇડનો પૂરેપૂરો સામાન અહીંયા પહોંચી ગયો છે. કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે. પાછળ તમે જોઈ રહ્યા છો તે ડિસ્કો રાઇડ બની રહી છે મિત્રો. વ્હાઇટ કલરના બધા ડબ્બા તમે જોઈ રહ્યા છો.
આ છે ડિસ્કો રાઈડનો સામાન મિત્રો, તમે જે જોઈ રહ્યા છો. મિત્રો, તમે જોઈ રહ્યા છો ડિસ્કો રાઈડ બંધાઈ રહ્યું છે. તૈયારી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. આજે છે બીજી તારીખ. મેળો શરૂ થશે 9 તારીખ સુધીનો મેળો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને આ બાજુ પણ તમે જોઈ રહ્યા છો કે મોટી ચકડોળ બની રહી છે. આ બાજુ પણ તમે સામે પણ જોઈ રહ્યા છો મોટી મોટી બે ચકડોળ બની રહી છે. લોકમેળાના 3 દિવસ બાકી છે મિત્રો. હું પહોંચી ગયો છું તરણેતરના લોકમેળામાં. તો વિડીયોમાં હું પૂરેપૂરી તરણેતર મેળાની માહિતી આપવાનો છું મિત્રો, તો વિડીયો જોતા રહેજો. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો તે ચકડોળ બંધાઈ રહી છે. અહીંયા પણ આ ડિસ્કો રાઈડના ડબ્બા બધા પહોંચી ગયા છે. ટ્રકમાંથી બધો સામાન નીચે ઉતરી રહ્યો છે. અને આ બાજુ પણ જુઓ મિત્રો, આ રાઈડ તૈયાર થઈ રહી છે. આ ડબ્બા બધા આ જ રાઈડના છે. સામે પણ મોટો ઝૂલો બની રહ્યો છે. આ ચકડોળ બની રહી છે. અને ક્રેનથી જે મિત્રો જે રાઈડ બની રહી છે તે તમે જૂના જૂના ભાતીગળ લોકમેળામાં જોયેલી છે, તે સળિયાવાળી રાઈડ છે. સળિયા બાંધીને ટ્રોલી ઉપર બેસીને જે ગોળ ગોળ ફરે છે તે આજ રાઈડ બંધાઈ રહી છે. આ તમે જોઈ રહ્યા છો તો કન્સ્ટ્રક્શન કામ પૂરા જોશમાં ચાલી રહ્યું છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો ક્રેનથી મોટી મોટી રાઈડનું ફિટિંગ કામ ચાલુ છે અત્યારે. આ બધા રાઇડ્સનો સામાન અહીં નીચે પડેલો છે. કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે મિત્રો. જો અહીંયા પણ એક રાઈડ તૈયાર થવાની છે. આ છે લોકમેળાનું ગ્રાઉન્ડ મિત્રો, જ્યાં મેળો ભરાવાનો છે. આ એ જ જગ્યામાં હું ઊભો છું અત્યારે. મિત્રો, અહીંયા તમે જે જોઈ રહ્યા છો મોતનો કૂવો તૈયાર થઈ રહ્યો છે. મોતનો કૂવાનો સામાન ટ્રકમાંથી નીચે ઉતરી રહ્યો છે મિત્રો. મોતના કૂવાનું ફિટિંગ ચાલુ છે મિત્રો, તે તમે જોઈ શકો છો. આ એ જ કાર છે, તમે જે મોતનો કૂવો તૈયાર થઈ જશે ત્યારે તમે આ મોતના કૂવામાં આ કાર જોઈ રહ્યા છો. સામે પણ જો મિત્રો, ક્રેનથી સામાન નીચે ઉતરી રહ્યો છે. સખત મહેનતથી મિત્રો લોકમેળાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ તમે જોઈ શકો છો મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. મોટા મોટા ક્રેનથી મિત્રો સામાન નીચે ઉતરી રહ્યો છે. રામ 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 રામ, મહાદેવ મહાદેવ મહાદેવ. અહીંયા પણ તમે જોઈ શકો છો કે હાઇડ્રોલિકથી રાઈડની બધી તૈયારી થઈ રહી છે મિત્રો. જુઓ, તમે જોઈ શકો છો. આ રાઈડ પૂરી થશે પછી મને ખબર પડશે કે કઈ રાઈડ બની રહી છે. પણ આપણે નીચે સામાનથી પણ અંદાજે નથી લગાવી શકતા.
આ બાજુ પણ ટ્રકથી સામાન નીચે ઉતરી રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો કે રમકડાના સ્ટોલ બધા ગોઠવાઈ ગયા છે. આ બધી લાઈન તૈયાર થઈ ગઈ છે. આ જ મેદાનમાં રમકડાના સ્ટોલ ગોઠવાશે, ખાણીપીણીના સ્ટોલ ગોઠવાશે અને આઈસ્ક્રીમના સ્ટોલ ગોઠવાશે. સામે તમે જે જોઈ રહ્યા છો એ ત્રિનેત્ર મહાદેવનું મંદિર છે મિત્રો. તમે કેસરી કલરની ધજા કદાચ તમને વિડીયોમાં નહીં દેખાય, ઝૂમ કરીને બતાડું છું. મારા બધા વ્યૂઅર્સને નમ્ર વિનંતી, બધા સબસ્ક્રાઈબરોને નમ્ર વિનંતી કે વરસાદની આગાહી છે અત્યારે. લોકમેળામાં આવતા પહેલાં વરસાદનું વાતાવરણ જોઈને પહોંચજો મિત્રો. ઉપર તમે જોઈ રહ્યા છો કે ગાઢ વાદળો મંડાઈ રહ્યા છે. બધા લોકોને નમ્ર વિનંતી કે સોશિયલ મીડિયામાં વરસાદના અપડેટ મેળવીને જ આ મેળામાં પહોંચજો. ભાતીગળ લોકમેળો છે મિત્રો આ, પણ પબ્લિક હેરાન ન થાય, પરેશાન ન થાય તે માટે પબ્લિકની સેફટી જરૂરી છે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો કે ચારે બાજુ રાઈડની તૈયારી બધી શરૂ છે મિત્રો. આ બાજુ તમે જોઈ રહ્યા છો, આ બાજુ તમે જોઈ રહ્યા છો, સામે પણ એક રાઈડ બની રહી છે, સામે પણ રાઈડ બની રહી છે. બધા લોકોને વિનંતી છે કે મેળામાં પહોંચતા પહેલાં ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો અને મારી ચેનલ સાથે પણ જોડાયેલા રહેજો. આ લોકમેળાના બધા અપડેટ હું તમને મિત્રો આપતો રહીશ. વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.